અમદાવાદ ખાતે લોકોને રોગમુક્ત કરવાના ધ્યેય સાથે કાર્યરત દ્રષ્ટિ ન્યુટ્રિશન સેન્ટરે એક કદમ આગેકૂચ કરી છે અમદાવાદ ખાતે છેલ્લા છ વર્ષથી નિઃશુલ્ક કાર્યરત દ્રષ્ટિ ન્યુટ્રિશન સેન્ટરે પોતાના એક કદમ આગળ વધારતા તેના નવા કાર્યાલયનું ઓએનજીસી અવની ભવન પાસે આવેલ પાર્થ એવન્યુ ચાંદકેડા ખાતે શુભારંભ કરવામાં આવ્યો છેલ્લા કેટલાય વર્ષોથી લોકો ખાવામાં અનિયમિત બનતા અનેક રોગો ઉદભવી રહ્યા છે ત્યારે લોકોને સારું અને સાચું ખાવા માટેની સમજણ ઉપરાંત તે ફૂડના લીધે ઉદભવતા રોગો સામે લડવા અને શરીરને તંદુરસ્ત રાખવા માટે આ સેન્ટરના આયોજકો હેમાક્ષીબેન અને વીરેન્દ્રકુમાર ત્રિવેદી દ્વારા સેન્ટર નિઃશુલ્ક ચલાવવામાં આવી રહ્યું છે જેના પરિણામે અનેક વૃદ્ધ વડીલ યુવાઓને ઘણા લાભ અને ફાયદો મળવા જોવા મળી રહ્યા છે જે થકી શરીરનું વજન ઉતારવાની સાથે સાથે અનેક રોગને પણ નાબૂદ કરી શકાય અને રાહત મેળવી શકાય છે અને આવા ઘણાય લોકો છે તેમની મદદ માટે તેઓ દ્વારા આ ન્યુટ્રિશન સેન્ટર ખોલવામાં આવ્યું એક નાના સેન્ટરથી શરૂઆત કરતા હવે તેનો વિસ્તાર કરી મોટી જગ્યામાં સેન્ટરની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે જે પ્રસંગે સ્નેહીજનો લાભ લેતા લોકો વડીલો કુટુંબીજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ સેન્ટર ખાતે રોજના પાસઠ થી સિત્તેર લોકો આવે છે જેમની તંદુરસ્તીને વધુ સારી બનાવવામાં આ સેન્ટર મદદરૂપ સાબિત થઈ રહ્યું છે આ સેન્ટરના સંચાલક હેમાક્ષીબેન ત્રિવેદી એવી ઈચ્છા ધરાવે છે કે આવનાર સમયમાં જો શક્ય બને તો તમામ ભારતમાં લોકો માટે મોટું અભિયાન શરૂ કરી લોકો કેવી રીતે તંદુરસ્ત રહે અને પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે અને ઉત્તમ જીવન જીવી શકે તેવો પ્રયાસ હાથ ધરવાનો છે અત્યાર સુધી તેમના સેન્ટર ખાતે આશરે એક હજારથી વધુ લોકો સ્વસ્થ થઈ ચૂક્યા છે જેમાં ભારત બહારના પણ લોકો સામેલ છે અને જોડાવા માટે કોઈ જ શુલ્ક નથી મારું નામ હેમાક્ષી ત્રિવેદી છે અને બેઝિકલી હું મીડિયામાં હતી પણ ખરાબ ખાવા પીવાની આદતના લીધે ઘણી બધી તકલીફો હતી અને હું આ પરિવારમાં જોડાયા પછી મેં સત્તર કેજી વેટ લોસ કર્યું છે વજન તો ઉતર્યું પણ એની સાથે મને ઘણી બધી તકલીફો હતી સોરાસીસની હતી ગેસ એસિડિટી હતી બીજાની ચેલેન્જ હતી એમાં મને ઘણી રાહત છે અને મને એવું હતું કે મારા જેવા ઘણા બધા લોકો છે કે જે આ તકલીફથી પસાર થઈ રહ્યા છે તો મારે એમને મદદ કરવી છે તો હું છેલ્લા સાડા છ વર્ષથી હું અહીંયા જોડાય છું અને પહેલા અમે દ્રષ્ટિ ન્યુટ્રિશન એક નાના સેન્ટરથી ચાલુ કર્યું હતું અત્યારે અમે એક્સપાન્ડ કરી રહ્યા છે હજારથી વધારે લોકો ચૂક્યા છે ઓલમોસ્ટ ડેલી મારા ત્યાં સિક્સટી ટુ સેવન્ટી પીપલ આવે છે કે જે ડેલી એમની હેલ્થને બેટર કરી રહ્યા છે તો ખૂબ આનંદ થાય છે અને એક નવું તોફાન કરી રહ્યા છે અને કહીએ ને કે થિંક બી થિંક બિયોન્ડ એટલે મોટા તરફ એ કરી રહ્યા છે અને હજી પણ એવો જ પ્રયાસ છે કે મારે ભારતમાં મારે લોકોને સ્વાસ્થ્ય માટે અભિયાન ચલાવવું છે લોકોને અવેર કરવા છે કે કેવી રીતે પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે અને ઉત્તમ જીવન જીવી શકે એના માટે હજી હું કરીશ ત્યાં અત્યાર સુધી વધારે લોકો સારા થઈ ચુક્યા છે એની સાથે અત્યારે મેં કીધું ને સિત્તેર થી એસી લોકો અહિયાં આવે છે પણ મારે આઉટ ઓફ ગુજરાત મારે ભારતની બહાર પણ ઘણા બધા લોકો છે આઉટ ઓફ કન્ટ્રી પણ કે જ્યાં પણ આપણે સેવા આપીએ છીએ અને એ પણ બસો થી ત્રણસો લોકો છે કે જેને આપણે સારા કરી ચૂક્યા છે કોઈ અમારે ત્યાં એવું છે કે જેને આવું છે એ લોકોને માટે કોઈ ચાર્જ નથી અમે ટોટલી ફ્રી ઓફ કોસ્ટ લોકોને ચેકઅપ કરીએ છીએ અને એમને જ્ઞાન આપીએ છીએ કે કેવી રીતે કરે કે જે ઉત્તમ સ્વાસ્થ્ય છે ને સાત રહસ્યો છે તો અમે એના વિશે એમને અવેર કરીએ છે તો એનાથી ઘણા બધા લોકોને સારું થયું છે કેમ કે કહીએ કે પહેલાના લોકો આટલી બી ત્રીસ વર્ષ થય હશું આટલી તકલીફ હતી પણ જો જીવન જીવવાની સહેલી બદલી તો ઘણા બધા લોકોને રિઝલ્ટ મળ્યા છે નમસ્કાર હું માર્ચ મહિનાથી અહીંયા આવું છું મને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર બે ની તકલીફ હતી અને રાત્રે બિલકુલ ઊંઘ આવતી નહોતી અડધો કલાક માંડ ઊંઘ આવે ને ફરી પાછો ઉઠી જાઉં એસિડિટી પણ ખૂબ સિવિયર એટલે રાત્રે બળતરા થાય પેટમાં ને એના કારણે ઊંભી નતો શકતો અહીંયા જયારે આવવાની વાત થઈ ત્યારે શરૂઆતમાં પાંચ દિવસ ટ્રાયલ માટે આવો એવી વાત થઈ હતી દિવસમાં જ મને ઊંઘ સરસિડિટીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને ધીમે ધીમે ત્રણ મહિનાનું જે ડાયબિટીસનું ટેસ્ટ હોય છે એચપીએ વનસી એ મારું સેવન પોઈન્ટ નાઇન હતું જે સિક્સ પોઈન્ટ થ્રી જેવું નોર્મલ હોય છે તો એ સેવન પોઈન્ટ નાઇન હોવાના કારણે પછી ધીમે ધીમે એમાંથી ઘટ્યું છે ને હવે છ નીચે જ રહે છે છેલ્લા છ મહિનાથી તપાસ કરાવું છું દર વખતે તો છ નીચે જ રહેશે સતત અને દવાઓ પણ હવે ધીમે ધીમે ઓછી થઈ રહી છે તો તો ચાલુ રાખી છે પણ એની સાથે સાથે આ કરવાથી બહુ જ ઝડપથી મને એમાં રિઝલ્ટ મળ્યું છે અને બધાને આમ કહી શકું કે તમે આ પણ ટ્રાય કરો ટ્રાય કરવામાં કંઈ વાંધો નથી કારણ કે આ સારું એક ન્યુટ્રિશન છે અને ન્યુટ્રિશનની જે વેલ્યુઝ છે એ આપણે રૂટીનના આપણા ડાયટમાં મળતું નથી એટલે આ ન્યુટ્રિશન જો લઈએ તો બહુ સારું પડે મને ત્રણ મહિનાથી હું અહીંયા આવી રહી છું મને ટીચરની બહુ તકલીફ હતી અને મને ઓપરેશન કરાવવાનું કહ્યું હતું ભાઈ ટીચરનું પણ અહીંયા આવ્યા પછી મને બહુ સારું છે હું કિલો દોઢ કિલોમીટર ચાલી દઉં છું અને એસિડિટી હતી ગેસ હતી બધો આ પ્રોબ્લેમ મને સોલ્વ થઈ ગયો છે અહીંયા આવ્યા પછી બહુ સારું લાગે છે આ સેન્ટરમાં આવ્યા પછી મને ઘણું બધું સારું છે અને હું ચાલી શકું એ જ મારા માટે બહુ મહત્ત્વનું છે દવા લીધી જ નથી પણ અહીંયા મને બહુ વાત કરી એમને કે તમારે ઓપરેશન કરાવવું જ પડશે પણ ઓપરેશન કરાવવા માટે હું ડરતી હતી અને અહીંયા આયા પછી પહેલે મારા હસબન્ડ આવ્યા બે ત્રણ મહિના એમને કર્યું પછી હું આવી તો મને બહુ સારું લાગ્યું અને અત્યારે બહુ સારું છે મને અત્યારે હું ચાલું છું મને દુખા ઓછો થઈ ગયો છે અને બહુ સારું છે અત્યારે આમ તો કહું તો નેવું ટકા જેવો મને ફરક જ છે